સૌને જય શ્રી કૃષ્ણ. આંતરરાષ્ટ્રીય ખ્યાતિ પ્રાપ્ત રાષ્ટ્રીય સંત પરમ પૂજ્ય ભાઈશ્રીની પાવન નિશ્રામાં આગામી શારદીય નવરાત્રિ અનુષ્ઠાન બે હજાર પચીસ દરમિયાન સાંદીપની વિદ્યાનિકેતન ખાતે પોરબંદરમાં વિવિધ પાંચ જેટલા મેડિકલ કેમ્પોનું સુચારુ આયોજન કરવામાં આવેલ છે. સૌથી પ્રથમ super speciality mega eye camp, જેમાં લબ્ધ પ્રતિષ્ઠિત મુંબઈની Bombay City Eye Institute and Research સેન્ટરના ડૉક્ટર કુલીનભાઈ કોઠારી અને એની સમગ્ર ડોક્ટર સાત ડૉક્ટરની ટીમ પોતાની માનવ સેવા પૂરી પાડશે. આ કેમ્પ દરમિયાન ડાયાબિટીસમાં હિસાબે, બ્લડ પ્રેશર હિસાબે થતા રેટિનોપેથી, ગ્લાકોમા એટલે ઝામર, તેની આ લેઝર સારવાર આપણે ત્યાં નથી થતી પૂરી પાડવામાં આવશે અને ત્રાસી આંખ, સ્ક્વિન્ટ અને પાંપણ ઢળી જવાના ઓપરેશન કરવામાં આવશે. આ કેમ્પની વિશેષતા એ છે કે પોરબંદરના તમામ દસે દસ પ્રાઇવેટ ડૉક્ટરશ્રીઓ આ અંગેના દર્દીઓને પ્રાથમિક રીતે તપાસી તે અંગે પોતાનું કાર્ડ ભરી આપશે. એટલે દર્દીઓને વિનંતી છે કે કોઈ પણ ગુરુવારે સાંજે પાંચથી છ, ગુરુવારે પાંચથી છ આ ડૉક્ટરોની હોસ્પિટલમાં જઈ અને આ અંગે પોતાનું કાર્ડ ભરાવી લે. ભાવસિંહજી સિવિલ હોસ્પિટલમાં સોમ, બુધ, શુક્ર ત્રણ દિવસ સવારે નવથી બાર આ અંગે કાર્ડ ભરી આપવામાં આવશે. આ કેમ્પ છે એ આપણે આગામી છવ્વીસ નવ ધામેચા હોસ્પિટલ ખાતે સાંજે પાંચથી આઠ દર્દીઓને તપાસવામાં આવશે અને છવ્વીસ, સિત્તાવીસ શનિ રવિ આ અંગેની સર્જરી કરવામાં આવશે. બીજો કેમ્પ છે દંતયજ્ઞ. લાભુભાઈ શુક્લ મેમોરિયલ ટ્રસ્ટ ગૌરીદળના જાલંધર બધ યોગ પદ્ધતિના નિષ્ણાંત હર્ષદભાઈ જોશી અને સરોજબેન જોશીની ટીમ દ્વારા આ દંત યજ્ઞ બાવીસ તારીખથી લઈને છેક એ પહેલી તારીખ સુધી રોજ સવારે નવથી એક સુધી સાંદીપની ખાતે સંપન્ન થશે. આ કેમ્પની વિશેષતા એ છે કે આ વખતે અને ગયા વર્ષે પણ ગુજરાત આયુર્વેદ યુનિવર્સિટીની સંલગ્ન કોલેજના ટીચિંગ સ્ટાફ અને એના સ્ટુડન્ટ્સને પણ આ ટ્રેનિંગ લાભ આપવામાં આવશે. ત્યાર પછી આપણે જે બીજા કેમ્પ યોજ્યા છે એમાં પલ્મોનોલોજી એટલે ફેફસા અને શ્વાસના દર્દોનો કેમ્પ. આમાં રાજકોટના સિનિયર મોસ્ટ સૌરાષ્ટ્રના પલ્મોનોલોજીસ્ટ ડૉક્ટર જયેશભાઈ ડોબરિયા પીએફટી મશીન સાથે પોતાની ટીમ સાથે માનવ સેવા પૂરી પાડશે. આ કેમ્પ છે એ સ્વર્ગસ્થ રતનમિયા તાપડીના સ્મૃતિમાં પ્રતિવર્ષ યોજવામાં આવે છે. આ કેમ્પ પણ તારીખ સિત્તાવીસ નવ શનિવારના રોજ સાંદીપની ખાતે સવારે નવથી એક યોજવામાં આવશે. આ ઉપરાંત આ વખતે આપણે બે વિશિષ્ટ કેમ્પો યોજ્યા છે, જેમાં એક કેમ્પ છે એ ક્લેફ્ટ એન્ડ ક્રેનિયોફેશિયલ કેમ્પ છે, જેમાં ફાટેલો હોઠ, તાળવા અને ચહેરાની તકલીફ, નાક કાન જડબાનું વાંકા હોવું અને લોહીની ગાંઠ વગેરેની જે જન્મજાત ખોડ હોય એમાં દોશી સ્માઇલ ઈગા હેલ્થ ફાઉન્ડેશન દ્વારા એના નિષ્ણાંત તબીબો દ્વારા આ કેમ્પના સેવા આપવામાં આવશે. અને જે લોકોને જન્મજાત ખોડખાપણ જેવી કે ફાટેલો હોઠ હોય, તાળવું ન હોય, વાંકા ચૂકા દાંત, જન્મજાત ખોટ હોય અને અન્ય આવી ખોટના દર્દીઓને પસંદ કરી અને એમને જેએસ હોસ્પિટલ ખાતે અમદાવાદની તારીખ આપવામાં આવશે. બહુ ખર્ચાળ કહી શકાય આ સર્જરી વિનામૂલ્યે પૂરી પાડવામાં આવશે. બીજો કેમ્પ છે એન્ડોક્રાઇનોલોજી, એટલે એ કેમ્પ છે એ સિત્તાવીસ નવ ના રોજ શનિવારે નવથી એક સાંદીપની ખાતે યોજવામાં આવશે, જેમાં રાજકોટના ખૂબ પ્રખ્યાત એવા એન્ડોક્રાઇનોલોજીસ્ટ ડૉક્ટર તૈલી પોતાની સેવા પૂરી પાડશે. આ કેમ્પ છે એમાં ખાસ કરીને આ વખતે આપણે મોટાપા માટેના દેખાવ સમસ્યા માટેની વાત કરવાના છીએ. આ મોટાપો એ માત્ર દેખાવાની સમસ્યા નથી, પરંતુ ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, કોલેસ્ટ્રોલનું અસંતુલન અને અમુક પ્રકારના ફેટી લીવર અને અમુક પ્રકારના કેન્સરને પણ નોતરતી આ મુશ્કેલી હોય છે. આ ગંભીર બીમારીનો મૂળભૂત જવાબદાર આ મોટાપો હોય છે. એટલે આ મોટાપાને આપણે હવે ઘાતક બીમારી રૂપે જોવું જોઈએ. એ અંગે માર્ગદર્શન પૂરવામાં આવશે. આ કેમ્પ દરમિયાન બીએમઆઈ, કમરનું પરિઘનું મૂલ્યાંકન વગેરે શ્રેણિક તપાસ કરવામાં આવશે. આ બધા કેમ્પો છે એ આપણે સુપર આઈ કેમ્પ છે એ આપણે ખાલી ત્યાં ધામેચા હોસ્પિટલ ખાતે કરવામાં આવશે. બાકીના તમામ કેમ્પો સાંદીપની ખાતે સંપન્ન થશે. કેમ્પ દરમિયાન લાભાર્થી દર્દીઓને શારીરિક તપાસ ઉપરાંત જરૂર પ્રમાણેની બધી જ લોહી, પેશાબ તપાસ, E C G, X-ray, C T scan, P F T વગેરે તપાસ વિનામૂલ્યે પૂરી પાડવામાં આવશે અને જરૂર પ્રમાણેની પાંચ દિવસ દવા પણ પૂરી પાડવામાં આવશે. પછી ભાઈશ્રી કાયમ માટે કહેતા હોય છે કે આધુનિક મેડિકલ સારવાર છેવાડાના માણસ સુધી પહોંચે એ મારો હંમેશા ધ્યેય રહ્યો છે. પછી ભાઈશ્રી માટે કહી શકાય કે બહાર ભીતર એક રસ, સરળ સ્વભાવ, કરની કથની એકસી, યહી સંત કા ભાવ. અસ્તુ, જય શ્રી કૃષ્ણ.